યુપીએસસી અને જીપીએસસી પીવાયક્યુ ટોક્સમાં આજે વિજયનગર સામ્રાજ્યમાંથી એક પ્રશ્નની ચર્ચા કરીએ. વિજયનગર સામ્રાજ્યમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. અગાઉ પણ આપણે એક પીવાયક્યુની ચર્ચા કરી ગયા છીએ, જેમાં વિજયનગર સામ્રાજ્યની મેનકારા પદ્ધતિ પર ચર્ચા કરી હતી. આજે યુપીએસસીમાં પૂછાયેલો છે બે હજાર સોળમાં પ્રશ્ન, વિજયનગરના રાજા કૃષ્ણદેવરાય પોતે માત્ર એક કુશાળ વિદ્વાન જ નહોતા, પરંતુ તેઓ વિદ્યા અને સાહિત્યના મહાન આશ્રયદાતા પણ હતા. ચર્ચા કરો. ધ્યાનમાં રાખવું કે જીપીએસસી અને યુપીએસસીમાં કોઈ રાજા ઉપર પ્રશ્ન પૂછાણો હોય તો કૃષ્ણદેવરાય એકમાત્ર છે. પ્રાચીન ઇતિહાસમાં ઘણા બધા રાજા થઈ ગયા. સમ્રાટ અશોક છે, હર્ષવર્ધન છે, કુષાણોમાં કનિષ્ક છે, ગુપ્તકાળમાં ચંદ્રગુપ્ત મૌર્ય ચંદ્રગુપ્ત છે, સમુદ્રગુપ્ત છે, કુમારપાળ છે, પણ કોઈ રાજા સ્પેશિયલ રાજા વિશે પ્રશ્ન પૂછાણો નથી. યુપીએસસી બે હજાર સોળમાં કૃષ્ણદેવરાય વિશે પ્રશ્ન પૂછાઈ ગયો છે. વિજયનગરના રાજા કૃષ્ણદેવરાય પોતે એક કુશળ વિદ્વાન હતા, એટલે એક મુખ્ય કીવર્ડ છે કૃષ્ણદેવરાય પોતે કરેલા કાર્યો, અને બીજું તેઓ વિદ્યા અને સાહિત્યના મહાન આશ્રયદાતા પણ હતા. તેઓ વિદ્યા અને સાહિત્ય માટે જે કામ કર્યા હતા એ બંને કીવર્ડને આવરી લઈને આપણે ઉત્તરની ચર્ચા કરીશું. સૌથી પહેલા પ્રસ્તાવના. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય એવી ત્રણથી ચાર લીટીમાં લખી. મધ્યકાલીન દક્ષિણ ભારતના ઇતિહાસમાં વિજયનગર સુવર્ણકાળ ગણાય છે. આ સમયગાળા દરમિયાન કૃષ્ણદેવરાય વિજયનગરના સૌથી મહાન શાસક થઈ ગયા. કૃષ્ણદેવરાય પોતે એક કુશળ વિદ્વાન તથા વિદ્યા અને સાહિત્યના મહાન આશ્રયદાતા હતા. જે મુખ્ય કીવર્ડ છે તેને હાઇલાઇટ પણ કરતા જાઓ. ત્યારબાદ કૃષ્ણદેવરાય પોતે એક વિદ્વાન છે, એ વિધાનને ચરિતાર્થ કરતા કયા મુદ્દાઓ છે? તો સૌથી પહેલા તો કૃષ્ણદેવરાય કુશળ શાસક હતા. એણે ઓડિશાના ગજપતિઓ અને બહામનીના મુસ્લિમ શાસકોને હરાવ્યા હતા. વિદેશીઓ સાથે પણ સંબંધો સારા હતા. પોર્ટુગીઝે તેના સમયમાં ભટગલમાં કિલ્લો બનાવવાની અનુમતિ પણ તેણે આપી હતી. આંધ્રભોજનું બિરુદ બિરુદ ધરાવતા હતા. જેવી રીતે રાજા ભોજ પોતે પણ વિદ્વાન હતા, સાહિત્ય અને કલાના સંરક્ષણ હતા, તેવી જ રીતે આંધ્રપ્રદેશમાં કૃષ્ણદેવરાયને આંધ્રભોજનું બિરુદ આપ્યું હતું. તેઓ વિધાતા અને કલા રસિકના કારણે તેમને આ બિરુદ મળ્યું હતું. તેને સંસ્કૃત નાટક લેખન પણ લખ્યું હતું, જામવતી કલ્યાણમ.
જેમાં કૃષ્ણ ભગવાન અને જામવંતની પુત્રી જામવતીના લગ્નનો પ્રસંગનું વર્ણન કરવામાં આવ્યું છે. આ સિવાય એક પ્રખ્યાત પુસ્તક છે આમુક્ત માલ્યદા, એ પણ કૃષ્ણદેવરાયે લખ્યું હતું. આમુક્ત માલ્યદામાં વિષ્ણુ ભગવાનનું એક રૂપ અને વૈષ્ણવી સંત કવિયત્રી અંડાલના પ્રેમ પ્રસંગનું વર્ણન કરવામાં આવ્યું છે. વિધાતાપૂર્ણ વિષય વસ્તુ. કૃષ્ણદેવરાય ઘણી બધી ભાષાના પણ પોતે જાણકાર હતા. કન્નડ, તેલુગુ, સંસ્કૃત ઘણી બધી ભાષાઓ તે જાણતા હતા. આ સિવાય તેને ધર્મ, દર્શનશાસ્ત્ર, કાવ્યશાસ્ત્ર અને રાજનીતિ જેવા ગહન વિષયોનું પણ જ્ઞાન હતું. આથી કહી શકાય કે કૃષ્ણદેવરાય એક કુશળ વિદ્વાન હતા. આ સિવાય બીજું એક વાક્ય છે કે કૃષ્ણદેવરાય વિદ્યા અને સાહિત્યના મહાન આશ્રયદાતા હતા. તો એમાં આપણે કયા પોઈન્ટ લખી શકીએ? તો પેલું, એના દરબારમાં આઠ મહાન કવિઓ, જેને અષ્ટદિગ્ગજ નામ આપવામાં આવ્યું, એ એના દરબારમાં આશ્રય હતા. તે તેલુગી ભાષાને સર્વોચ્ચ શિખર પર પહોંચાડ્યું. તેલુગુ સાહિત્યનો સુવર્ણકાળ ગણાતો હતો. આ સમયગાળામાં તેલુગુ સાહિત્યનું અભૂતપૂર્વ વિકાસ થયો. તેના દરબારમાં અલ્લાસાની પેદાન, જે આંધ્ર કવિના પિતામહ તરીકે ઓળખાય છે, તે હતા. એણે મનુચરિત્ર પુસ્તક લખ્યું હતું. આ સિવાય તેનાલી રમણ, ધુર્જટી જેવા વિદ્વાનો પણ તેના દરબારમાં હતા. જ્ઞાનના કેન્દ્રોની સ્થાપના. વિઠ્ઠલા મંદિર, હજારા સ્વામી મંદિર, વિરૂપાક્ષી મંદિર, જે મંદિરોની બાજુમાં શૈક્ષણિક કેન્દ્ર પણ સ્થાપવામાં આવ્યા હતા. તો આથી કહી શકાય કે કૃષ્ણદેવરાય સાહિત્યના મહાન આશ્રયદાતા પણ હતા. કલા અને સ્થાપત્ય. હજારા સ્વામીનું મંદિર આ સમયનું કૃષ્ણદેવરાયના સમયનું બાંધેલું છે, જેમાં ભગવાન રામને રામાયણ આધારિત હજાર મૂર્તિઓ કંડારવામાં આવી છે. એથી આ મંદિરનું નામ હજારા સ્વામી મંદિર છે. નાગલપુર નગરનું નિર્માણ પણ વિજય વિજયનગર સામ્રાજ્યમાં કૃષ્ણદેવરાયે કર્યું છે. સંગીતમય સ્તંભો એટલે કે મ્યુઝિકલ પિલર. વિઠ્ઠલા સ્વામીના મંદિરના મહામંડપમાં છપ્પન સંગીતમય સ્તંભો તરીકે ઓળખાય છે, જેને સારા સારેગામા સ્તંભો તરીકે પણ ઓળખવામાં આવે છે. એ પણ કૃષ્ણદેવરાયના સમયમાં બાંધકામ થયું. તો આથી કહી શકાય કે વિદ્યા અને સાહિત્યના મહાન આશ્રયદાતા હતા. કન્ક્લુઝન. કૃષ્ણદેવરાય પોતાના જ્ઞાન, લેખન અને કવિતા તથા વિદ્વાનોને આપેલા આશ્રય દ્વારા વિદ્યા અને સાહિત્યના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું. તેમનો સમય સાહિત્ય, કલા અને જ્ઞાનની દ્રષ્ટિએ વિજયનગરનો સુવર્ણકાળ ગણાય છે. તેઓ માત્ર એક શાસક જ નહીં, પરંતુ મહાન વિદ્વાન અને કલા સાહિત્યના પરણેતા તરીકે હંમેશા યાદ રહેશે.
આ થયો વિજયનગરનો પ્રશ્ન. આગળ આપણે નયનકારા પદ્ધતિની ચર્ચા કરી ગયા. આ યુપીએસસીમાં પૂછાયેલો કૃષ્ણદેવરાય વિશેનો પીવાયક્યુ છે. ત્યારબાદ સ્થાપત્ય અને કલા સાહિત્ય ક્ષેત્રે બી કૃષ્ણદેવરાય વિજયનગરના સમયનો પ્રશ્ન પૂછાયેલો છે. મંદિર કલા કલા વિશે પણ વિજયનગર સામ્રાજ્યમાંથી પ્રશ્ન પૂછાયેલા છે. આમ વિજયનગર વિજયનગર ચોલ શાસન, સોલંકી વંશ, આ યુપીએસસીમાં આમાંથી વધુમાં વધુ પ્રશ્ન પૂછાય છે. પ્રેક્ટિસ પ્રશ્ન આપ્યો છે, વિજયનગર સામ્રાજ્યના વહીવટી માળખા અને મહેસૂલી પ્રણાલીની ચર્ચા. ફરી મળીએ નવા એક પીવાયક્યુ સાથે.